તો અંધશ્રદ્ધા સામે કાયદો બનશે. અંધશ્રદ્ધાને ડામવા હવે ગુજરાતમાં કાયદો લવાશે. આગામી સત્રમાં જ ખરડો પસાર કરાય તેવી શક્યતા રહેલી છે. અંધશ્રદ્ધાને નાબૂદી માટે દાદ માંગતી જાહેરહિતની હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. અંધશ્રદ્ધા રોકવાની જવાબદારી રાજ્ય સરકારની છે, હાઈકોર્ટનું કહેવું છે. આવા કૃત્યોથી માનવ હક અને બંધારણીય હકનું હનન થાય છે, હાઈકોર્ટનું કહેવું છે. કેસમાં ગૃહ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરીને પક્ષકાર બનાવવા પણ નિર્દેશ આપવામાં આવ્યો છે. તો અંધશ્રદ્ધા સામે કાયદો બનશે ગુજરાતમાં. અંધશ્રદ્ધાને ડામવા હવે ગુજરાતમાં કાયદો લવાશે. આગામી સત્રમાં ખરડો પસાર કરાય તેવી શક્યતા રહેલી છે. અંધશ્રદ્ધાને નાબૂદી માટે દાદ માંગતી જાહેરહિતની હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. આ સાથે વધુ માહિતી આપવા માટે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. જયંતજી, અંધશ્રદ્ધા સામે ગુજરાતમાં હવે કાયદો લવાશે અંધશ્રદ્ધાને ડામવા માટે, શું કહેશો?
એક તો ગુજરાત સરકારે જે અંધશ્રદ્ધા સામે કાયદો લેવા છે તેનાથી અંતે તો પ્રજાનું ભલું થવાનું છે અને ખાસ કરીને જે અંધશ્રદ્ધાની દુકાન ખોલી અને ખુલ્લી છેતરપિંડી કરે છે એના ઉપર એક કાયદાનો સકંજો આવશે અને લગામ આવશે અને જે આવા તત્વો છે, ખાસ કરીને ધતિંગ કરનાર તત્વો છે, એમાં ફફડાટ પણ વ્યાપી ગયો છે. વિજ્ઞાન જાથા સરકારના આ નિર્ણયને આવકારે છે અને એને અભિનંદન પણ આપે છે. વર્ષોની વિજ્ઞાન જાથાની માગણી હતી કે અંધશ્રદ્ધા સામે કાયદો લાવવાની તાતી જરૂરિયાત છે અને જે આ વિધાનસભામાં સત્રમાં પસાર કરશે તે લોકો માટે ખૂબ સારા સમાચાર છે. લોકો પણ બધાય આપશે અને જે જાદુટોણા અને મેલી વિદ્યાના સ્મશાનની અંદર ખોટી વિધિઓ કરવાના નામે લોકોને ડરાવતા હતા અને આર્થિક રીતે છેતરપિંડી કરતા હતા, શારીરિક છેતરપિંડી, બળાત્કાર જેવી ઘટનાઓ બનતી હતી, એના ઉપર રોક આવશે અને લોકો પણ જાગૃત થશે. અંતે તો લોકોનું જ ભલું થવાનું છે. એટલે આ નિર્ણયને સરકારના નિર્ણયને અમે સાથે છીએ. ખાસ કરીને મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓરિસ્સા, બધા જગ્યાએ રાજ્યોમાં 6 રાજ્યોની અંદર આ કાયદો અમલમાં છે. હવે ગુજરાતની અંદર પણ આ અમલમાં આવતા ખાસ કરીને જે વિજ્ઞાન અભિગમમાં માનનારા રેશનલ વિચારધારાવાળા વ્યક્તિઓ બહુ ખુશી વ્યક્ત કરે છે અને અમે પણ ખુશ છે એટલા માટે કે લોકોનું ભલું થવાનું છે. એટલે આ કાયદો અતિ જરૂરી હતો, પણ જેનો અમલ થઈ અને અસરકારકતા પણ ઊભી થશે ત્યારે લોકોનું ખૂબ ફાયદો થશે અને વૈજ્ઞાનિક મિજાજ કેળવવામાં પણ સરળતા રહેશે અને લોકો તર્ક શક્તિને પ્રાધાન્ય આપશે એવો પણ વિજ્ઞાન જાથાને વિશ્વાસ છે.
જી જયંતજી, આપે ખૂબ જ પ્રયાસો કર્યા હતા આ ખરડો પસાર કરવા માટે, ત્યારે હવે આની અરજી જે હાઈકોર્ટમાં કરવામાં આવી છે તો આગળ શું ફાયદો થઈ શકે છે? કારણ કે ઘણા બધા લોકો આ અંધશ્રદ્ધાનો ભોગ બનેલા છે.
એક તો ખાસ કરીને હવે નવી કલમ હેઠળ માની લ્યો કે 6 મહિનાથી માંડીને આજીવન સુધી 10 વર્ષ 7 વર્ષની સજાની જોગવાઈ હશે. માની લ્યો કે તંત્ર વિદ્યાના નામે કોઈ માની લ્યો કે બળાત્કાર કરશે કે છેડતી કરશે તો એ જોગવાઈ પ્રમાણે એના ઉપર કાયદા FIR દર્જ થઈ શકે. કોઈ પણ વ્યક્તિ, ભોગ બનેલ વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં જશે તો એને અંધશ્રદ્ધાના કાયદા સામે તરત કલમ ઉમેરી અને એની સામે કાર્યવાહી થશે અને સજા પણ એને 100% થશે. એટલે અમે ઈચ્છીએ છીએ કે વિજ્ઞાન જાથા જે વર્ષોથી ફિલ્ડ ઉપર કામ, 33 વર્ષથી ફિલ્ડ ઉપર કામ કરીએ છીએ અને આવા સારા સમાચાર મળતા અને હાઈકોર્ટની અંદર પીઆઈએલ દાખલ થતા અને સરકારે પણ સોગંદનામું રજૂ કરી અને અમે આ કાયદો લેવા માંગીએ છીએ, બહુ સારી વાત છે. અને જે અંધશ્રદ્ધાથી લોકો બરબાદી અને લોકો પછાત, માનસિક પછાતપણું બતાવતા હતા તે દૂર થશે અને વારંવાર અંધશ્રદ્ધાની ઘટના બનતી એના પર રોક લાગશે. દર ગુજરાતમાં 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 દર 15-20 દિવસે, મહિના દિવસે જે એવી ઘટના બનતી હતી આ ઘટના પણ બંધ થશે.
જી જયંતજી, હું આપને પૂછવા માંગીશ કે ઘણા બધા લોકો જે છે તે આ અંધશ્રદ્ધાની દુકાનો ખોલીને બેસી ગયા હતા. ક્યાંક ને ક્યાંક આનો સૌથી વધુ ભોગ જે છે તે નાના બાળકો બન્યા છે અને મહિલાઓ બની છે. તો આપે પણ ઘણી બધી આવા અંધશ્રદ્ધાના જે બન્યા હતા બનાવો તેને ઉજાગર કર્યા છે, તેને લઈને શું કહેશો આપ?
એને એટલા માટે ખાસ કરીને બાળકો ઉપર ડામ દેતા હતા, મહિલાઓને માની લ્યો કે અમે હમણાં 2 દિવસ પહેલા રવિવારે અમે હતા તો અમે જોયું હતું કે એક વ્રત ચાલે છે તો એ વ્રતની અંદર જે મહિલા છે એના પગની અંદર સ્લીપર કે ચંપલ પણ નહોતા, પણ એ એવી અંધશ્રદ્ધામાં ગળાડૂબ હતી તો એને કોઈ માનતા રાખી હતી, માથા ઉપર વસ્તુ ઉપાડીને જતી હતી. ત્યારે અમને કરુણતા લાગતી હતી કે મહિલાની આ 21મી સદીમાં આ દશા છે. તો આ અંધશ્રદ્ધા વિરુદ્ધ કાયદો બનતા લોકો જાગૃત થશે. અમે પણ જે ફિલ્ડ ઉપર કામ કરીએ છીએ, ચમત્કારથી ચેતો હેઠળ કાર્યક્રમો આપીએ છીએ, એને પણ બળ મળશે અને જાગૃતતાની અંદર બહુ પહેલની અંદર એ લોકોને અસરકારકતા ઊભી થશે. અને આનાથી માની લો કે વૈજ્ઞાનિક મિજાજ કેળવવામાં બંધારણ આર્ટિકલ 51 H પ્રમાણે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે ફરજ છે વૈજ્ઞાનિક મિજાજ કેળવવાની, એમાં પણ સરળતા રહેશે. એટલે બંધારણ પ્રમાણે આ સરકારનો અમલ કર્યો છે.
એટલે અમે 100% ખાતરી આપીએ છીએ કે અમે સરકારને પણ બધાઈ આપીએ છીએ અને લોકોનું ભલું થશે એ નિઃસંદેહ. જે શારીરિક, માનસિક, આર્થિક છેતરપિંડીના ભોગ બનતા હતા તે બનશે નહીં, તેનો સંપૂર્ણ વિશ્વાસ છે જાથાને.
જી જયંતજી, તો વિજ્ઞાન જાથા હાલ જે ગુજરાતમાં કાયદો લાવી રહ્યા છે ત્યારે વિજ્ઞાન જાથા કઈ કલમોની એટલે કે કાયદોની જોગવાઈઓ જોઈ રહી છે આમાં?
અત્યાર સુધી તો drugs and medic remedy act હેઠળ અને આઈપીસી 420, 114 ક ખ, પણ હવે નવી કલમો છે સરકારે બનાવી છે, એનો ડ્રાફ્ટ હજી હમણાં જે વિધાનસભામાં મૂકશે ત્યારે જુદી જુદી કલમો હેઠળ કઈ કઈ સજા છે એનું વિવરણ થશે. અત્યારે તો સરકારે જાહેરાત કરી દીધી છે કે વિધાનસભામાં ખરડો લઈ આવશે, એની કલમો છે એ કલમો હજી અમને કઈ કઈ કલમ છે, માની લો કે બોટચોટ છે, કોર્ટમાં વિજય છે, 10 કલાકમાં પરિણામ છે, કોઈ પણને જીવતા કરી દેવાના, કોઈને કોઈને ગુપ્તધન કે પૈસાનો વરસાદ કરવો, એની સામે જુદી જુદી જે કલમ છે એની સજા છે એ લોકોને જાણકારી પણ અમે જનજાગૃતિના કાર્યક્રમમાં આપશું અને એના હેઠળની જોગવાઈ છે એ વિધાનસભામાં સત્રમાં આવશે તો કઈ કલમ હેઠળ કયો કયો ગુનો દાખલ થશે એનું વિવરણ કરવા હશે તે ત્યારે લોકોને વિશેષ માહિતગાર કરી શકીશું.
જી જયંતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો વિજ્ઞાન જાથા દ્વારા પણ આ કાયદાને આવકારવામાં આવ્યો છે. હવે અંધશ્રદ્ધા સામે કાયદો બનશે, અંધશ્રદ્ધાને ડામવા ગુજરાતમાં કાયદો લવાશે. આગામી સત્રમાં જ ખરડો પસાર કરાય તેવી શક્યતા રહેલી છે. ત્યારે જાહેર હિતની હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી. અંધશ્રદ્ધા રોકવાની જવાબદારી રાજ્ય સરકારની છે, હાઈકોર્ટનું કહેવું છે. આવા કૃત્યોથી માનવ હક અને બંધારણીય હકનું હનન થાય છે, હાઈકોર્ટનું કહેવું છે. કેસમાં ગૃહ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરીને પક્ષકાર બનાવવા નિર્દેશ આપવામાં આવ્યો છે. તો અંધશ્રદ્ધા સામે કાયદો બનશે, અંધશ્રદ્ધાને ડામવા હવે ગુજરાતમાં કાયદો લવાશે. આગામી સત્રમાં ખરડો પસાર કરાય તેવી શક્યતા રહેલી છે. કાળો જાદુ, અઘોરી અને અમાનવીય પ્રવૃત્તિઓ સામે કાયદો બનશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, કાળો જાદુ, અઘોરી અને અમાનવીય પ્રવૃત્તિઓ સામે કાયદો બનવાનો છે, ગુજરાતમાં અંધશ્રદ્ધા સામે કાયદો બનશે, શું કહેશો?
હજી ચોક્કસ અંધશ્રદ્ધા સામે ઘણા બધા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે કેટલાક એનજીઓ આંદોલન કરતા હોય છે. ઘણી બધી એવી ઘટનાઓ સામે આવી છે કે જેમાં અંધશ્રદ્ધાને લઈને કે અથવા આ અઘોરી જેવા કામના હિસાબે કેટલાક લોકોના જીવ ગુમાવવા પડ્યા છે. તેને લઈને સરકારે હવે અંધશ્રદ્ધા સામે કાયદો બનાવવા માટે હલચલ શરૂ જોવા મળી છે. અંધશ્રદ્ધાને ડામવા માટે હવે ગુજરાતમાં નવો કાયદો આવે તે પ્રમાણે હાલ જે સમાચાર મળી રહ્યા છે, આગામી સત્રમાં આ ખરડો પસાર કરવામાં આવે તેવી શક્યતા છે. અને અંધશ્રદ્ધાની નાબૂદી માટે દાદ માંગતી જાહેર રીતની હાઈકોર્ટમાં એક અરજી કરવામાં આવી હતી અને તેને લઈને હવે સરકાર એક્શનમાં આવી છે અને અંધશ્રદ્ધા રોકવા માટે જવાબદારી રાજ્ય સરકારની છે તેવું હાઈકોર્ટે જણાવ્યું હતું. અને આવા કૃત્યોથી માનવ હક અને બંધારણીય હકનું હનન થાય છે તેવું પણ હાઈકોર્ટ દ્વારા જે સૂચન કરવામાં આવ્યું હતું. તેને લઈને આ કેસમાં ગૃહ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરીને પક્ષકાર બનાવવામાં નિર્દેશ કરવામાં આવ્યા હતા અને તેને લઈને આગામી સત્રમાં આ ખરડો પસાર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હવે અંધશ્રદ્ધાને ડામવા ગુજરાતમાં કાયદો લવાશે. આગામી સત્રમાં જ ખરડો પસાર કરાય તેવી શક્યતા રહેલી છે. અંધશ્રદ્ધાને નાબૂદ માટે દાદ માંગતી જાહેરહિતની હાઈકોર્ટમાં અરજી કરાઈ હતી, ત્યારબાદ એક્શન મોડમાં આવી સરકાર. અંધશ્રદ્ધા રોકવાની જવાબદારી રાજ્ય સરકારની છે, હાઈકોર્ટનું કહેવું છે.